રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં 238 સિંહોના મોત થયા હોવાના આંકડા સામે આવ્યા છે. વિધાનસભા ગૃહમાં કોંગ્રેસ ધારાસભ્ય અમિત ચાવડાના પ્રશ્ન પર સરકારે જવાબ રજૂ કર્યો હતો, જેમાં આ માહિતી સામે આવી છે. તો છેલ્લા 2 વર્ષમાં સૌથી વધુ 118 સિંહ બાળના મોત થયા છે. વર્ષ પ્રમાણે વિગતવાર માહિતી જોઈએ તો વર્ષ 2022માં 117 અને વર્ષ 2023માં 121 સિંહોના મોત થયા છે. તો સિંહોના રક્ષણ માટેની કામગીરીની માહિતી પણ સરકારે ગૃહમાં રજૂ કરી હતી. સિંહોના સંરક્ષણ માટે સરકારે 2022માં રૂપિયા 1150 કરોડનો ખર્ચ કર્યો હતો, તો વર્ષ 2023માં સિંહોના સંરક્ષણ માટે રૂપિયા 1626 કરોડનો ખર્ચ કર્યો છે.
જે ગીરના સિંહ વિસ્તારો છે એના માટે સંરક્ષણ ને સંભાળ માટે કેટલી રકમ ખર્ચ કરવામાં આવી? તો છેલ્લા 2 વર્ષમાં થઈ અને લગભગ 300 કરોડ રૂપિયા જેટલી રકમ રાજ્ય સરકાર દ્વારા સિંહના સંરક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવી છે. સાથે સાથે જે આંકડા બહાર આવ્યા એ ચિંતાજનક છે કે છેલ્લા 2 વર્ષની અંદર જે કુદરતી રીતે મૃત્યુ પામ્યા હોય એવા સિંહોની સંખ્યા 209 હતી ને અકુદરતી રીતે મૃત્યુ પામ્યા હોય એવા સિંહોની સંખ્યા 29 હતી. એટલે 2 વર્ષની અંદર 238 સિંહોના મૃત્યુ થયા છે. લગભગ 300 કરોડ જેટલી રકમ ખર્ચાઈ હોય અને તેમ છતાં 238 જેટલા સિંહોના મૃત્યુ થાય તો આટલો કરોડો રૂપિયાનો ખર્ચ શેની પાછળ કરવામાં આવે?